મિત્રો, જ્યારે પણ શરીરમાં સતત દુખાવો રહેતો હોય, નબળાઈ રહેતી હોય અથવા થાકથી પરેશાન થતા હોય, તો આજનો વિડીયો તમને આજે બધા ઉપાય કહીશ જે ઉપાયમાં માણસોને ચક્કર આવતા હોય, તો આ વિડીયો તમારા માટે જ બનાવાયો છે. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને વિશ્વાસ અપાવું છું કે આ વિડીયો જોયા પછી તમારી બધી તકલીફો એક ક્ષણમાં દૂર થઈ જશે. જ્યારે પણ લોકો મળે છે ત્યારે વારંવાર એક જ વસ્તુ બોલ્યા કરે છે, એક જ વસ્તુની ફરિયાદ કર્યા કરે છે કે ગમે તેટલું ખાઈ લે, ગમે તેટલું પી લે, પણ શરીરમાં થાકનો અનુભવ હંમેશા થતો જ રહેતો હોય છે. ઘણા લોકો આખી રાત ખૂબ દવાયું અથવા રાત્રે ખાતા હોય છે, છતાં પણ રાત્રે ઊંઘની દવા પણ લેતા હોય તો ઊંઘ પૂરી નથી થતી. તેને થોડુંક ચાલવાથી અથવા કામ કરવાથી પણ થાક લાગે, શ્વાસ ફૂલી જવો, ધબકારા અચાનક વધી જવા, આવા નાના નાના સિમ્ટમ, અચાનક તમને ચક્કર આવવા, લાંબો સમય સુધી જો બેઠા રહેતા હોય તો એકદમ ઊભા થાવ છો તો આંખોમાં અચાનક ઝંઝનાહટ અથવા અંધારું છવાઈ જાય છે. આવા કોઈ ચિહ્ન દેખાય છે તો તમારે આ વિડીયો પૂરો જોવો જોશે, કારણ કે આ બધા સિમ્ટમ જે છે તે તમારા શરીરમાં લોહીની કમી દર્શાવે છે. એટલે કે લોહીની કમી, જેને આપણે મેડિકલ ભાષામાં એનિમિયા પણ કહી શકીએ છીએ. તેમાં લોહી કમી થવાના કારણો શું છે? તો કે લાલ રક્તકણો અને હિમોગ્લોબિન સામાન્ય કરતા ઘટી જવું. સામાન્ય રીતે પુરુષોમાં હિમોગ્લોબિનનું સ્તર 15થી 17ની વચ્ચે હોવું જોઈએ અને સ્ત્રીઓનું સ્તર 13થી 15ની વચ્ચે હોવું જોઈએ. જ્યાં સ્તર પૂરેપૂરું ઘટી જાય તો પણ શરીરમાં નબળાઈ આવે અથવા થોડુંક વધી જાય તો પણ પ્રોબ્લેમ થઈ શકે. થોડુંક કામ કરતા જ થાક લાગવા લાગે એવો અનુભવ થાય. જ્યાંને પણ તડકામાં નીકળો છો અથવા તમારું માથું ચડી જાય છે, માથું દુખવા લાગે છે અથવા શિયાળામાં ઠંડી ઠંડી ઋતુમાં હિમોગ્લોબિન ઓછું થઈ જાય તો પણ તમને નબળાઈ, ચક્કર આવવાના કારણો હોય છે, કારણ કે હિમોગ્લોબિનનું સ્તર કામ શરીરના દરેક અંગ સુધી પરફેક્ટલી ખૂણે ખૂણે ઓક્સિજન પહોંચાડવાનું હોય છે. જો ઓક્સિજન જ બરાબર ના પહોંચે તો શરીરના અંગો પોતાનું કામ યોગ્ય રીતે કરવા સમક્ષ નથી. હા મિત્રો, જેના કારણે આખા શરીરમાં નબળાઈનો અનુભવ થવા લાગે છે. લોહીની કમી હોય તો ચહેરા પર લાલાશ ગાયબ થવા લાગે છે, ચહેરો નિસ્તરે પીળો દેખાવા લાગે છે, કારણ કે ઓક્સિજન યોગ્ય રીતે પહોંચી શકતું નથી. અને હકીકતમાં જોઈએ તો ડોક્ટર તો ફક્ત ચહેરો જોઈને જ તમને કહી દે કે તમારા શરીરમાં લોહીની કમી થઈ ગઈ છે.
પણ સવાલ એ થાય છે કે નોર્મલી આપણે રોટલી ખાતા હોઈએ છીએ, શાક ખાતા હોઈએ છીએ, બરોબર બધું જમતા હોઈએ છીએ, તો પણ હિમોગ્લોબિન કેમ ઓછું થઈ જાય છે? મિત્રો, લોહીની કમી થવા પાછળના ઘણા બધા કારણો હોય છે, એના જવાબદાર હોય છે. તમારે જોવાનું છે આનું કારણ કયું છે, એ કારણને તમારે નષ્ટ કરવાનું છે. આપણે શું ખાઈએ છીએ, શું પીએ છીએ, તેના માટે ધ્યાનથી આ વિડીયો જોજો. મિત્રો, પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં તમારો અભિપ્રાય લખજો, તમારા દુખાવા લખજો, જેના લીધે પર્ટિક્યુલરલી અમે તે ટોપિક ઉપર પૂરો વિડીયો બનાવીએ. આજનો ટોપિક ચક્કર આવવા, થાક ચડવો અથવા લોહીની કમી, દુખાવા, માથું ચડવું, હિમોગ્લોબિન ઓછું થવું, તો આ બધું તમને 100% મટી જશે જો તમે આ પૂરેપૂરો વિડીયો જોઈ લેશો. મિત્રો, આપણા ખોરાકમાં આયરનની ઉણપ છે, જે લોકોને લીલા પાંદડાવાળા શાકભાજી જોઈને હંમેશા માણસો મોઢું બગાડતા હોય છે. તેનાથી લોહીની કમી થવાની શક્યતા એકદમ બૂસ્ટ થઈ જાય છે, વધી જાય છે, કારણ કે આયરન એ પોષણ તત્વ છે જે હિમોગ્લોબિન બનાવવામાં ખૂબ મદદગાર છે. તમે કહેશો કે પાલક થઈ ગયું, પનીર થઈ ગયું, મને તો તે બહુ ભાવે છે, પછી મને કેમ લોહીની કમી થાય છે? મિત્રો, બીજું કારણ એ પણ હોઈ શકે, આયરન શરીરમાં બરાબર ભળી જાય તે માટે વિટામિન સી પણ જરૂરી હોય છે. કદાચ તમે કહેશો કે પાલક થઈ ગયું, પનીર થઈ ગયું, લીંબુ પણ નીચોવીને તેની ઉપર ખાવ છો તો કેમ આયરન શરીરમાં ભળતું નથી? તેનું કારણ શું છે? બધું ખાવા છતાં લીલા પાંદડાવાળા શાકભાજી ખાય તો પણ જમ્યા પછી કાંઈ પણ ભૂલ નથી કરતા, તો તેનું કારણ શું છે? મિત્રો, તેના શરીરમાં આયરન ભળતું નથી તે પણ એક ભૂલ હોઈ શકે છે. જમ્યા પછી તરત તમે માણસો શું ગ્રહણ કરે છે, જેમ કે કેફીન નામની વસ્તુ. કેફીન કેમાં હોય છે? તો કે ચા, કોફી પીવાથી ક્યારેક તમને આ ભૂલ તમારી નડી જાય છે. હું તમને એમ નથી કહેતો કે ચા ના પીવી જોઈએ અથવા ચા પૂરેપૂરી ના લેવી જોઈએ, જમ્યા પછી તરત તમારે કોફી ના પીવી જોઈએ. મિત્રો, જમ્યા પછી ઓછામાં ઓછા 2 કલાક પછી તમે ગમે તે વસ્તુ ગ્રહણ કરી શકો છો. પાલક થઈ ગયું, પનીરમાં પણ રહેલું આયરન શરીરમાં યોગ્ય રીતે ભળતા પહેલા જ તમે માથે ઉપર બીજું કાંઈક નાખી આલો છો. આ સિવાય કેટલાક લોકોને પાઇલ્સ થઈ ગયું, મસ્સાની તકલીફ પણ હોય છે, અથવા કેટલીક સ્ત્રીઓ જે છે તે માનસિક દરમિયાન ખૂબ જ વધારે લોહી વધી જાય છે, ત્યાં વહી જાય છે. ટૂંકમાં જ્યારે પણ શરીરમાં લોહીનો ઘટાડો સામાન્ય કરતા વધુ થાય ત્યારે લોહીની કમી થાય છે.
ઉપરાંત જે લોકોને લાંબા સમયથી કોઈ પણ બીમારી હોય, ખાસ કરીને અર્થરાઇટિકલ, બીજી વસ્તુ તો કે ડાયાબિટીસ, ત્રીજી કિડનીના રોગો જેમ કે શરીરમાં અચાનક સોજા ચડી જવા, સોજામાં એટલે દબાણ, પગમાં દબાણ કરી ત્યારે ખાડો પડી જવો, તે બધા લોહીની કમી છે. તમને ડાયાબિટીસ થવાની શક્યતાઓ છે. જેથી કરીને તમારે જો આવા સિમ્પટમ જોવા મળે તો નજીકના રિપોર્ટ કરાવવા વિનંતી, કારણ કે તમારે જરા પણ હવે ગભરાવાની જરૂર નથી. ખોરાકમાં ધ્યાન આપો, શરીરનું ધ્યાન આપો એટલે થઈ જશે. લોહીની કમી થોડાક દિવસમાં દૂર કરી શકાય છે. આમ તો આપણે રોજિંદા જીવનમાં દાળ ખાઈએ છીએ, લીલા પાંદડાવાળા શાકભાજી ખાઈએ છીએ, અનાજ ખાઈએ છીએ, તેનાથી લોહી વધે છે. પરંતુ આજે આ વિડીયો હું તમને એવા મોટા મોટા 3 થી 4 ખોરાક વિશે જણાવીશ જે લોહીની કમીને પટ કરતું ઝડપથી દૂર કરશે. એટલે જો તમે આ 5 વસ્તુઓ તમારા ખોરાકમાં સામેલ કરશો તો તમારા શરીરમાં લોહીની કમી કદી પણ નહીં રહે. સ્વાભાવિક છે મિત્રો, જો લોહીની કમી નહીં હોય તો ઓક્સિજનનો પ્રવાહ સારો બેસ્ટ રહેશે, જેનાથી નબળાઈ ઓટોમેટિકલી દૂર થઈ જશે, આપોઆપ ઓછું થઈ જશે. આ વિડીયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનો છે. તો ચાલો મોડું કર્યા વિના શરૂ કરીએ. મિત્રો, સુર સ્ટુડિયોમાં પહેલી વાર આવ્યો હોય તો વિડીયોને જરૂર લાઈક કરજો, જેથી કરીને અવારનવાર આવા સ્વસ્થ રહેવાના વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા રહીએ. સૌથી પહેલો ખોરાક કયો છે જે લોહીની કમીને દૂર કરે છે? તે છે કેરી મિત્રો, જે ઉનાળાની ઋતુમાં આવે છે. એકદમ સરસ રીતે પાકેલી મીઠી કેરી અથવા મીઠાઈ કરતી ફીકી લાગે તો સ્વાદ નહીં મિત્રો, લોહીની કમીને ઝડપથી દૂર કરે છે. કારણ કે કેરીની અંદર વિટામિન સી, ફોલિક એસિડ વધુ માત્રામાં હોય છે. કારણ કે કેરીમાં પોટેશિયમ, ડી વિટામિનથી ભરપૂર ફાઈબર હોય છે, જેના લીધે પેટ તમારું ખૂબ સારું અને સતીર બને છે. બીજા નંબરમાં કેરી ગરમ પણ હોય છે, તેના લીધે ખીલ નીકળવાની શક્યતા, શરીરની ગરમી થવાની શક્યતા એકદમ વધી જાય છે. તો તેને પણ પરફેક્ટલી પચે તેવી રીતના સ્વાદ ચોક્કસ તમને ઘણી બધી કેરીઓ લાગશે, જેનાથી પેટ પણ મિત્રો ખરાબ થઈ શકે છે. કેરી જ્યારે ઘરે લેવો ત્યારે સૌથી પહેલા 2 થી 3 કલાક પાણીમાં પલાળીને પછી જ ગ્રહણ કરવાનું છે. પાણી હંમેશા ગરમ હોવું જોઈએ. મિત્રો, કહેવાય છે કે કેરી ખાધા પછી કાચી વસ્તુ કે લચ્છી પી લ્યો છો તો પણ તમને કેરી ગરમ નહીં પડે. આ ધ્યાન રાખજો. તેમાં દૂધ નાખીને પણ તમે તેનું ગ્રહણ કરી શકો છો સ્વાદ અનુસાર. જો ગરમી ના હોય તો તમે આનું ગ્રહણ કરશો તો સારું. ખાલી પેટે જો વાત કરવામાં આવે તો તેને સારામાં સારું કહેવાય છે. ડાયાબિટીસના દર્દીઓ કેરી ખાઈ શકે છે, કારણ કે કેરીમાં વિટામિન સી, ફાઈબર અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. લોહીની કમીને દૂર કરવા માટે તેનો પહેલો નંબર છે મિત્રો.
મિત્રો, બીજી વસ્તુ શું છે જે તમારી લોહીની કમીને દૂર કરશે અને સારામાં સારો ફાયદો? તો કે તે છે કિશમિશ. આખું વર્ષ સહેલાઈથી મળી જાય છે. કિશમિશ એટલે કે દ્રાક્ષને સુકાવીને બને છે, જે કિશમિશ કહેવામાં આવે છે. સુકાવાથી જે દ્રાક્ષ કરતા વધુ તાકાતવાર બની જાય છે, તો ત્યારે કિશમિશની અંદર આયરનની સારી માત્રા હોય છે, જેના કારણે લોહી વધારવા માટે એક ઉત્તમ ખોરાક તરીકે પણ કામ કરે છે. થોડા જ દિવસમાં સતત કિશમિશ ખાવાથી તમારું લોહી તો વધે જ છે, ઉપરાંત તમને અનેરા ફાયદાઓ જોવા મળે છે. નહીં તો તેને સૂકી ના ખાઓ. ત્રણ એવી રીત છે જેનાથી કિશમિશ સૌથી વધુ ફાયદોકાર આપે છે. સહેલાઈ રીત છે, એક મુઠ્ઠી કિશમિશને ધોઈને અડધા ગ્લાસમાં તમારે પલાળી દેવાની. 4થી 6 કલાક પલાળી રાખવાથી કિશમિશ એકદમ દડા જેવી ફૂલાઈ જાય, તો પાણી જે છે તે પણ મીઠું બની જાય છે. આ પાણી તમારે પી લેવાનું છે. ચમચીથી કિશમિશને ખાઈ લેવાની છે. એક સારા નામનો વિકલ્પ છે. જો તમે આને રોજ એક મુઠ્ઠી કિશમિશ ખાવામાં આવે, ઓછામાં ઓછા તમારે કેટલા દાણા? તો કે 5થી 6 દાણા પલાળી શકો છો. બરાબર ચાવી ચાવીને ખાશો તો કહેવાય છે આયુર્વેદમાં પેશાબના રંગ ઉપરથી પણ અંદાજો તમે લગાવી શકો છો. જો કિશમિશ ખાધા પછી સતત પીળો પેશાબ આવે તો તેનો અર્થ એ કે કિશમિશ બરાબર પચી નથી, તો તેની માત્રા તમારે ઓછી કરવાની જરૂર છે. બીજી રીત કહું તો કિશમિશને દૂધ સાથે ખાવાથી પણ તમને ફાયદો થાય છે. એક વાસણમાં 1 ગ્લાસ દૂધ લેવાનું છે, તેમાં 10-15 કિશમિશના દાણા નાખીને દૂધ ઉકાળી લેવાનું છે. આ દૂધ પીવાથી હિમોગ્લોબિન ખૂબ જ ઝડપથી વધે છે. હજી એક રીત છે કે કિશમિશને દહીં સાથે ખાવાથી પણ, જ્યારે આપણે ઘરે દહીં જમાવીએ છીએ ત્યારે હુંફાળું દૂધમાં થોડુંક ભેળવીને નાખી દઈ તો થોડી જ કલાકમાં તાજું દહીં તૈયાર થઈ જાય છે. કહેવાય છે 10થી 12 કિશમિશના દાણા સાથે નાખી દો, જે દહીં જામે તેમાં પ્રોબાયોટિક્સ એટલે કે સારા બેક્ટેરિયાથી ભરપૂર થાય છે, જેને ખાવાથી શરીરમાં વિટામિન B12 છે તે અચાનક વધી જાય છે, લોહીની કમીને પટ્ટ કરતું દૂર કરશે. મિત્રો, મોટા ભાગે B12ની કેપ્સ્યુલ માણસો લેતા હોય છે. B12 પોષણ તત્વ જે તમારા શરીરમાં રહેલા સારા બેક્ટેરિયા પોતાની રીતે બનાવે છે. જો તેમને ફાઈબર પણ મળે તો દહીંમાં સારામાં સારા બેક્ટેરિયા હોય છે. સાથે જો કિશમિશનું મિશ્રણ ફાઈબર અને મીઠાશથી ભરપૂર એટલે કે સારા બેક્ટેરિયાને વધુ ઝડપથી બનાવવામાં મદદ કરે છે. આ કિશમિશ વાળું દહીં સાથે સવારે નાસ્તામાં ખાવ છો ત્યારે સૌથી સારામાં સારો ફાયદો તમને જોવા મળે છે. તમારે શું કરવાનું છે? તમે બજારમાંથી તૈયાર દહીં લઈ આવો છો. એક વાટકી દહીંમાં 10થી 12 કિશમિશના દાણા ડુબાડીને 1થી 2 કલાક માટે ત્યાં રાખી દો. પછી આ ખાઓ તો બજારમાં બે પ્રકારની મિત્રો કિસમિસ મળે છે, કાળી અને લીલી. કઈ ખાવી મિત્રો? બંને શરીર માટે સારી. તમને જે પસંદ આવે તે લઈ શકો છો. કાળી કિસમિસમાં એન્ટીઓક્સિડન્ટ થોડાક વધારે પ્રમાણ હોય છે. બંને લોહી વધારવાનું કામ સારો અને ફાયદો આપે છે. ટૂંકમાં કહું તો નિયમિતપણે કિસમિસ ખાઓ તો તમારું લોહી ઝડપથી વધશે, શરીરમાં તાકાત અનુભવશો અને લોહી વધારવા માટે તો હું ખોરાકની વાત કરી જ રહ્યો છું. એટલું જોરદાર છે કે આગળની કોઈ ખોરાકની કોઈ પણ મોંઘી સપ્લિમેન્ટરી કામ નહીં કરે, જે આ વસ્તુ તમારી કામ કરશે. તે વસ્તુ શું છે ત્રીજી? તો કે બીટ. હા મિત્રો, બીટમાં પણ એક ખાસ તત્વ છે જેના કારણે આટલું જોરદાર નાઇટ્રોજન મળે છે. આપણે બીટ ખાઈએ છીએ તેમાં રહેલું નાઇટ્રેટ શરીરમાં તમને ઓક્સિડાઇટ ફેરવા માટે, એટલે કે ઓક્સિજન ફેરવા માટે લોહીની નસોને ખોલે છે. હવે જો નસો ખુલશે તો લોહીનો પ્રવાહ સરળતાથી વહેશે. લોહીનો પ્રવાહ સરળતાથી વહેશે તો ઓક્સિજન ખૂણે ખૂણે મળશે, જેના લીધે તમને સારા ફાયદા મળશે. બીટ ખાવાથી જલ્દી થાક નથી લાગતો. હકીકતમાં પ્રોફેશનલ સાયકલિસ્ટમાં થયેલું છે અભ્યાસ, જેમાં કહ્યું છે કે એકવાર બીટનો રસ પીવાથી શરીરમાં ઓક્સિજન વાપરવાની શક્તિ 30% સુધી વધી જાય છે. આ જ એક કારણ છે કે તમારી તાકાત ટકી રહે છે, તમારી શક્તિ વધી જાય છે. બીટ એક શ્રેષ્ઠ ખોરાક માનવામાં આવે છે. બીટ ખાવાથી નસો નસ ખુલી જાય છે, જેનાથી હાઈ બીપી પણ કુદરત રીતે નીચે આવવા લાગે છે. થોડા જ દિવસમાં બીટ ખાઈ લ્યો તો લોહી તમારી ઓટોમેટિકલી બનશે અને ચહેરો ઓટોમેટિક લાલ થઈ જશે. બીટ તમે કાચા સલાડમાં ખાઈ શકો છો. બીટ, ગાજર, આમળાનો રસ હિમોગ્લોબિન વધારવા માટે એક સારામાં સારો ઉપાય થઈને આવે છે. તમામ ઘણા લોકો છે તેને ફાયદા મળ્યા છે. મિત્રો, ઉત્તર ભારતમાં બીટનું કાચું ખવાય છે, જે દક્ષિણ ભારતમાં જોયું હશે તો લોકો બીટનું શાક પણ બનાવતા હોય છે. મિત્રો, બે વસ્તુ ખૂબ સ્વાદિષ્ટ લાગે છે. આ પ્રત્યેક ઉપરાંત તમારે જેટલા પણ જે ચૂલો છે, જે તેમાં બીટનું મિક્સિંગ પીસી દેવાનું છે, એટલે કે બેસનનો ચૂલો બનાવવાનો, ત્યાં તમારે બીટ મિક્સરમાં પીસી નાખી દેવાનું છે. બીટનું પુલાવ બનાવો, બીટનું રાયતું બનાવો, બીટની રોટલીના લોટમાં ગૂંથી શકાય છે. બીટને પેસ્ટમાં, બાફેલા બટેકામાં મસળીને કટલેટ બનાવો તો પણ તમારા માટે સારું છે. મિત્રો, મૂળ વાત એ છે કે બીટમાં કોઈ રીતે રોજના ખોરાકમાં ભાગ બનાવશો, એટલે કે રોજ ગ્રહણ કરશો, અઠવાડિયામાં મિત્રો ખાલી 2 વાર પણ બીટ ખાતા હશો તો પણ કદી પણ જીવનમાં લોહીની કમી નહીં થાય, બલકી શરીરમાં સ્ફૂર્તિ, ત્વચામાં ચમક, લોહીનો વધારો. આગવી ખોરાકની વાત કરું, ધ્યાનથી સાંભળો મિત્રો. હજી સુધી વિડીયો લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરો. ખાસ કરીને એક વસ્તુ છે જે ઉનાળામાં ખાસ ફળ આવે છે, તેને કહેવાય આલુ બુખારાની. હા મિત્રો, કારણ કે ઓછા લોકો જાણે છે આલુ બોખરા ખાવાથી હિમોગ્લોબિન ખૂબ જ સારી રીતે વધે છે, કારણ કે આલુ બોખારામાં પણ લોહી વધારવા માટેના જરૂરી તત્વ એટલે કે iron, vitamin C, folic acid તે આલુ બુખારામાં આરામથી મળી જાય છે. સાથે સાથે શરીરમાં વધારાની ગરમી છે તેને શોષી લે છે. તેમને ખૂબ જ ગરમી લાગતી હોય, પરસેવો આવતો હોય, એસિડિટી થતી હોય, હાથ પગ આંખમાં બળતરા થતી હોય, ચહેરો કાળો પડી ગયો હોય, ચહેરામાં દાગ હોય, તો કહેવાય છે કે આલુ બુખારા જરૂર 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 ખાવા જોઈએ. હવે કેટલાક લોકો કહેશે કે આ વસ્તુને ક્રશ કરીને ખાવાથી સારું. તો મિત્રો, આલુ બુખારા ખૂબ સારા છે. હું તો વાત કહું તો તમે તે ગમે તે રીતે ખાઈ શકો છો. તમારાનો મતલબ છે કે તમે જ્યારે પણ આલુ બુખારા ખાઓ છો તો તમારે લોહીની ઉણપ તરત જ ગાયબ થઈ જાય છે. મિત્રો, સીઝન છે, ખાસ કરીને આલુ બુખારા ખાવા જોઈએ. આલુ બુખારાનો રંગ જેટલો ઘાટો હોય તેટલો જ પાકેલો અને મીઠો હોય છે. લાલ લાલ આલુ બુખારા હોય તે કાચો હોય એટલે થોડા ખાટા લાગે, તો તમારે તે નથી લેવાનું. જેમ તમને કેરી પાકે ત્યારે મીઠી બને તેવી રીતે જ આલુ બુખારા પાકે ત્યારે સારું બને છે. મિત્રો, આ ખાસ કરીને જો આ ત્રણ વસ્તુ જ્યારે તમે ખાઓ છો તો તમારા લોહીમાં અલગ જ ફાયદા મળે છે. તમારું લોહી તરત બનવા લાગે છે. શરીરમાં જો વધારે પડતી નબળાઈ હોય અથવા નબળાઈ કદી પણ જતી ન હોય તો કહેવાય છે કે એક દાડમ કુદરતી ઉપાય તરીકે કામ કરે છે. કોઈ પણ પ્રકારની નબળાઈ, જેમ કે મસાના કારણે સ્ત્રીઓ માસિક દરમિયાન વધુ લોહીનું જવાના કારણે અન્ય કારણસર ખોટા અને એનર્જી ડ્રિંક પીવાના બદલે દાડમનું જ્યુસ, દાડમ ખાય તો તે લોકોને વધુ ઠીક થઈ જાય છે. કારણ કે દાડમ છોલવું અઘરું નથી. દાડમના દાણા કાઢવા ભલે થોડુંક મહેનતનું કામ હોય છે, પણ આ મહેનત કામ કરવાથી તમને તેના ફળ ફાયદા રૂપે કામ આવે છે. ભલે તમે કિડનીમાં પથરી હોય, પેટ સ્વસ્થ હોય, ત્વચા કોલેજન વધારવું હોય, તો મિત્રો જ્યારે પણ દાડમ ખાઓ છો તો કુદરતી તમને ઓટોમેટિકલી શરીરમાં લોહી બની જાય છે. મિત્રો, દાડમમાં કુદરતી રીતે ભરપૂર માત્રામાં આયરન, વિટામિન સી, ફોલેટ એટલે કે ખાસ કરીને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે લોહીની ખૂબ જ ઝડપે વધારે છે. કેટલાક અભ્યાસો મુજબ આપણે જાણવા મળ્યું છે કે દાડમ ખાવાથી સ્નાયુઓમાં ઓક્સિજન વધુ સારી માત્રામાં ખૂણે ખૂણે પહોંચે છે, જેના કારણે લાંબા સમય સુધી થાક નથી લાગતો. પરંતુ આવા દાડમના રસ માટે સાચી નથી. કદાચ એટલા કારણો છે. દાડમના મોટા ભાગે ફાયદા બીજમાં જ હોય છે.
આપણે દાડમનો રસ કાઢીએ ત્યારે ફાઈબરની સાથે સાથે વિટામિન સી ને ઘણા ફાયદાકારક તેલ પણ ઓછા થઈ જાય, એટલે જેના કારણે તમને પૂરો ફાયદો નથી મળતો. જ્યારે પણ દાડમ ખાવ છો ત્યારે દાડમ તમારે ચાવી ચાવીને ખાવું જોઈએ, કદી પણ તેનો રસ ના પીવો જોઈએ. ડબ્બામાં દાડમ પણ રાખીને ઓફિસમાં લઈ જાઓ છો તો સાંજે 4-5 વાગે જ્યારે ભૂખ લાગે ત્યારે ખાવ છો, તેનેથી પણ પૌષ્ટિક નાસ્તાનો વિકલ્પ બીજો એકેય નથી. એ તો દાડમ બજારમાં સહેલાઈથી મળી જાય છે. તેનો પૂરો ફાયદો ઉઠાડવા માટે હંમેશા તમારે દાડમ, કેરી, કિશમિશ, બીટ અને આલુ બુખારા આ જેવા 5 ખોરાક મેં તમને કહ્યા છે તે ખોરાકને આપણે એક નામ આપીશું, તેનું નામ છે લોહી બનાવવાનું મશીન. મિત્રો, આ પાંચેય વસ્તુમાંથી તમે ગમે ત્યારે ગમે તેટલી ખાઈ શકો છો, પણ એક શરત છે, જમ્યા પછી 2 થી 3 કલાક પછી આનું ગ્રહણ કરવું જોઈએ. મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ અને કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી અથવા તમારો અભિપ્રાય લખો, અથવા કોઈ પણ શરીરના દુખાવા હોય તો નીચે કમેન્ટ કરી શકો છો. હું તેના માટે પર્ટિક્યુલરલી એક વિડીયો બનાવીને આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.